હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. જો મિત્રો, આપણે આવ્યા છીએ સંજયભાઈની દુકાને, ભવાની એન્ટરપ્રાઇઝ ઉનામાં, અને આપણે એક પેપરનું બિલ હતું, બરાબર? એ પેપરનું બિલ આપવા માટે આવ્યા હતા, તો એમ થયું કે સંજયભાઈની થોડીક વિઝિટ કરી લઈએ. એટલા માટે સંજયભાઈની દુકાને જો ગિફ્ટ શોપનું બધું છે, જે કોઈ મિત્રોને કોઈ પણ વસ્તુનો ઓર્ડર દેવો હોય ગિફ્ટ શોમાં, કોઈ બર્થડે પાર્ટી છે, કોઈ પણ વ્યક્તિને દેવું હોય, આપવું હોય તો આપી શકે છે. અને આપણા ડિસ્ક્રિપ્શનમાં સંજયભાઈના નંબર છે, કૃપા કરીને કોન્ટેક્ટ કરી શકો છો. તો સંજયભાઈની ત્યાં કેટલી વસ્તુ છે હું તમને બતાવીશ, કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો. જો અહીંયા સંજયભાઈની દુકાને છે ને તમામ સ્ટેશનરીને અનુલક્ષીને ગિફ્ટ શોપ માટે બધું છે, બરાબર? જો પેનમાં નામ પણ લખી શકે, બરાબર? તમે જોઈ શકો છો કિચન છે. ત્યારબાદ કપમાં આપણે કહેવાય ને બર્થડે હોય, એનિવર્સરી હોય તો કોઈ કપલના ફોટા મૂકવાના હોય, એ તમામ વસ્તુનું જે ઉપર ડિઝાઇનિંગ છે, બરાબર, પ્રિન્ટિંગ છે, અહીંયા આપણે સંજયભાઈની દુકાને થાય છે. તમે જુઓ, અહીંયા બોટલ છે, બોટલમાં પણ મિત્રો અલગ અલગ વેરાયટી, બધું નામ સાથે, પ્રિન્ટર મશીન, બધું, ઇવન કમ્પ્યુટરને અનુલક્ષીને તમામ વસ્તુ અહીંયા મળે છે, બરાબર? જો તમે જોઈ શકો છો, અહીંયા આપણે જે શોપમાં અલગ અલગ વસ્તુ છે, બરાબર, એ બધું તમને અહીંયાથી સંજયભાઈની દુકાનેથી મળી રહેશે. અને કમ્પ્યુટરના કીબોર્ડ છે, માઉસ છે. ત્યારબાદ આપણે તમે જોઈ શકો છો તમામ પ્રકારની જે ઇલેક્ટ્રિક કમ્પ્યુટરને અનુલક્ષીને આઇટમ છે અથવા ગિફ્ટ માટેની વસ્તુ છે, તમામ વસ્તુ અહીંયા મળી રહેશે, તમે જોઈ શકો છો. અને તમને એડ્રેસ કહી દઉં મિત્રો, આપણે ઉનામાં ગેટની અંદરની દુકાન છે. ઉનાથી દેલવાડા રોડ ઉપર જઈને ગેટ આવે, ગેટની અંદરની દુકાન છે, પહેલા માળે છે ભવાની એન્ટરપ્રાઇઝ. તમે સંજયભાઈનો કોન્ટેક અવશ્ય કરો છો અને ત્યારબાદ તમે મુલાકાત લઈ અને અહીંયા તમે અવશ્ય આવી શકો અને તમે ગિફ્ટમાં કોઈ પણ ઓર્ડર આપી શકો.